રામ રામ સીતારામ, કેમ છો બધા? જો કે આપણા વિડીયા જોતા હોય એટલે બધા લગભગ તો મોજમાં જ હોય. અને જવાનું આજે અમારે ફૂઈના દીકરાની વાડી છે અને વાડી આવું આવી બાજુમાં, અને ઘણા ટાઈમ પછી આજે એની વાડીએ જવાનું થયું, કારણ કે એની વાવેતર જબરું કર્યું. તો એ કે આવો તમે નાથા અને આપણી વાડીની મુલાકાત લ્યો, એ કે તમે તમારા બગીચાના વખાણ કરો એ કે. અને ગાડી કાઢી બહાર,
ખાસ કરીને શીતલી કયો હતી જવું જ પડે, એમાં કઈ હાલે નહીં. શીતલ કે હા આવો, નકર તો હા ઘડી જીવો કે અમે આવીએ ભાઈ. હવે શીતલ કે કે હા આવો એટલે આપણે ના જવું મોટી જરૂરી છે,
કારણ કે અમે કીધું કે ભાઈ અમારી વાડીને તમે પહેલા આવો, તો કે ના એ નહીં, કે તમે આવો એ કે. અને વાડી વાડી પણ ખરેખર હાવ બાજુમાં જ છે અમારા.
એટલે જઈએ આપણી.
અને જોઈએ આજ ત્યાં કાં કેવું વાવેતર એની કર્યું આજ. જો ભાઈ આપણે આવે ગયા સીધા ફૂઈના દીકરાના નવા ફાર્મ હાઉસની અંદર, અને એવી કાયમથી કાયમ હે ને અમારા વાડીની જોવે ને કાયમથી કાયમ હમણાં ટક્કર આપવાની ચાલુ કરી દીધી.
કોઈ દીકરાને તો એવું મોઢે પડ્યા.
કોમ્પિટિશનમાં હે,
કોમ્પિટિશન હાલે. સીતારામ શીતલ, સીતારામ,
સીતારામ સીતારામ.
કોમ્પિટિશનમાં.
રામ રામ, મજામાં?
સીતારામ. બસ એકદમ એકદમ મજા મજા. કોમ્પિટિશન તમારે જેવા તો નહીં બગીચા, પણ આમાં જાડો મોટો કંઈક કરવું તો પડશે ને અમારે.
ના ના, અમા અમે ખરેખર અમારા બગીચાનું એવું લગભગ એમ કહે કે તમારું એવું કંઈ આવવા નથી દેવું ના થાય. અને વાવેતર જબરું કર્યું. આ બાજુ કર્યું કે
આ બાજુ છે ને, આ બાજુ આવો.
બે બાજુ કીધું? તો જોઈએ આપણે બે બાજુ વાવેતર જબરું કર્યું.
આમ આમ આમ
શીતલ કેવાના બગીચા કરે તો આંબાના જ બગીચા કરાય ને, કઈ બાવળાના તો ન કરાય.
આંબાના આ કોઈ દીકરાને નાખી ના રે બાવળના નહીં બગીચા કરે.
આ તો આમ કાઢી ગઈ. આ તો આખા
સામે કાંઠે આવ્યો ને.
આ તો આખા ખેતરમાં વાવ્યા શીતલ.
ના તો ના, આમાં આ પોતાનું કોઈ દીકરા
તો જો આપણે નીકળ્યા હે ક્યાંથી? તમે બંધ કરી દીધો દરવાજો.
એટલે આ નીકળે તો ખરી, હેઠ માંડવીમાં જ વાવી દીધા સીધા.
સીધા માંડવીમાં હો ભાઈ આંબા, અને ઘણા બધા રોપ વાવ્યા આ બાજુ. અહીં જોઈએ તો જાજા બધા નંગે. આ
કેટલું વાવ્યા?
હા, હમણાં થોડાક દિવસ આ હે.
રવિવારે આજ રવિવાર છે ને, આઠ દી થયા,
તો ને આખી નીકળે છે.
ચાર પાંચ દી થઈ ગયા કે અઠવાડિયું આઠક દી થયા.
અઠવાડિયું.
હા,
આને હું આ એક એક આંબો આ જબર દેખાય અહીં ત્યાં, હાઈટ ને બધું અહીં.
મોટા હે, મોટા
હે
આમાં આમાં શીતલ સીધું કેરીઓ આવી છે.
તાર તારા કેટલી ખાવાની રહી છે તાર ભાઈ ના આંબા.
આપા જોગવાથી શીતલ તો પૂગતી પૂછીએ તો આપણી મોટી આ
તો તારે કાં ઘટે?
કેવા રોડ ને કાંઠે, કેવા રોડ ને કાંઠે આખે આખો હગાવાલા જાતા.
હગાવાલા નીકળે તો થોડીક તોડી જાય ને.
હા, બે બે કેરીઓ તોડતા જાય એમ.
અને આમાં કઈ ડૂકે ને, તો આમાં ડૂકે કઈ?
આમાં કઈ ડૂબકે થોડા, એટલે આમ આમ કેરીઓ.
એક આંબો આવે તો ન ડૂકે. તો આ જબરજસ્ત વાવેતર કર્યું અને આપણી વાડીની બાજુમાં જ છે મોટા પાયે. અને ખરેખર આંબાની હાઈટ એવડી જબર જબરજસ્ત છે, સાત સાત ફૂટના લાગે કે નહીં? આ જો ને સાત ફૂટ હે,
મોટા હે, હા, મોટા હે.
આ તમે નથી ભરેલા છે.
સાડા સાત ફૂટ.
આ હનુમાનગઢ છે, આ ને થડ જાડા હે ને, આ હે ને
માર મોહી લઈ.
હમ
એ જાડા હે ને થડ જાડી કોથરીમાં આવે.
બરોબર. હા, તો જો આ થડ તમે જોવો આનું, આ વાય વાય ને કેટલું વાવેતર કર્યું ને કેટલો ટાઈમ થયો?
અને કોથરી હે ને જાડી, થડ જાડો. અઠવાડિયે થયો, અઠવાડિયે.
અઠવાડિયું થયું. આની આ પોઝિશનમાં
ફેરી પાકલ હે એકદમ ના હો, પાકલ હે આંબા. પણ આમાં
બે વરસ ના,
બે બે વરામાં નહીં ને, આમાં આવતે વરસ કેર્યું સીધ્યું.
હે ને એક કામ કર, આવતે વરે કે દે.
એટલે આંબા બે વરસ ના હતા હે એમ કેતા હતા.
હા હા, એવડી બે વરસના નહીં,
હા,
પણ આમાં એક એક થાંભલે ખોડે ને બાંધી દીધી તો હલે નહીં થોડાક દી.
ન ન વાંધો આવે.
નો વાત, પાણી નાખી ને
કેરી વાવી એટલે પછી
પાછી કેરી આવે દીધી જો અસર હતી.
આ બાજુ કેરુનું વાવેતર કરી દીધું અને બાજુમાં વેકરો વ્યો જાય રેસનો, કારણ કે અવાર વરસાદી ભૂકા કાઢી નાખ્યા એવા વરસાદ પડ્યો એટલે પાણીની તો કોઈ ઉપાધિ નથી. અને માંડવીમાં સીધું વાવેતર કરી દીધું. અને કેટલાક થોડા તમે જેવા બધા થઈને કેટલાક થોડ લેવા છે હે?
હિંતેર હિંતેર વાવ્યા, હિંતેર હિંતેર
બોલો, હિંતેર થોડ નાખ્યા એક જ આયરી.
હિંતેર વાવ્યા.
પાછા
બેતાલીસ હા છે ને, બીજા ઓલી કોને પડશે?
આ બાજુ કેટલા હે?
અહીંયા બેતાલીસ છે, બીજા વા ઓલા ખડ વાળું હોય એમાં.
બરોબર, બેતાલીસ આ બાજુ.
હા,
પાછા મોગાન મોગાન ડેરી વાવી, મોગાન ડેરી વાવી દીધી.
હે,
મોગાઈ લાગે,
મોગાને દર્યું.
હા, જે આ મોગા હે,
એક હારી એક હારી બધું થઈ જાય.
તો તમે જોવો ભાઈ, મોગાને આપણે તો બહુ નતું ઓળખતા નામ, પણ મોગા નામનું ઝાડ આવે
મોગા તો આજે આપણી લઈ જવાની હે ડાયરી.
દાળ લાગે છે ઈ તા દાળ લાગે છે,
ઓલી કિરણ જીવો કહેતો હતો કે મોગાન ડાયરી લેતા જજો કે તમારા દાદાને.
તે લાગે છે વા એ ખૂણે મલક થાય પડ્યા.
હાથી હોય અમારે ઓલી ખરે આજે આવ્યો હતો ને તે તો લઈ જાવી ગયો તો તે તો ભૂલાઈ.
હા હા, તો એટલે આ ડાયરેક્ટ જ વાવી ઉપાડે ઉપાડે.
હા, તે તો જીવ વાહન દેતો હતો કે તમે આ મોગાનું તમારે.
આવું કર્યું.
હા, અસલ
આ બાજુના બાજુનું ખેતર છે, ટૂંકું રહ્યું ને ફુગાન ન થાય ને, ભાગ્ય આવતી આંબાનું વાવેતર કરી નાખ્યું.
બહુ હાઈ ક્લાસ. જો ભાઈ, બાજુના મોટું ખેતર છે, આ જરાક ઝીણકેરું એટલે કે ભાઈ આમાં પૂગ ન થાય તો આંબાનું વાવેતર કરીએ કે આપણે કે ખેડૂતને થોડીક નવી કંઈક ઓલું કરવું પડે ને આમાં, નકર હાવ આમાં આમાં માંડવીમાં માંડવીમાં કે કંઈક કંઈક નવું કંઈક પ્રયોગ કરીએ તો ખબર પડે. જોકે અમારે બાજુમાં ઘણા બધી બગીચા છે આંબાના અને ડ્રેગન ફ્રૂટના.
અને આ શીતલ કે કે વાન આથો કે આંબાન વાવે ને કે અમારે અહીંયા આખા ખેતરમાં આંબા વાવે દેવા.
અમારે ડ્રેગન આંબા હા
ના રે ના, અને ખરેખર અમારા બગીચા જોવે ને વિડિયા જોવે ને અટાણા હાલની તકમાં શીતલ હકીકતથી ઘણા બધા વાડીએ વાડીએ ઘણા બધા ઝાડ ને વાવે ને, અને આ આબુકાદો કામ હે ને અંજીર કામ હે ને, ઘણાને ખબર જ નથી નકર પેલા તા
આવે હા બગીચા નથી. હા, પણ ઝાડવાની શોભા ઝાડવાની છે ને.
ઝાડવા છે ભાઈ.
પણ આમાં એમ કે મારી જેત તો પાછી જોઈએ.
હા, જો વાવવાના વાવવાને ઓલી જો બધા કારીગર વાવવાના ચાર લાઈન દેખાય આંબાને આમ.
જોઈએ એ હોય કે એમાં પુષ્પા નાથવાનો છોકરી ભાઈ જોઈએ.
કેટલા બાય કેટલામાં વાવેતર કર્યું હે?
પંદર બાય પંદર માં, પંદર બાય પંદર ની, પંદર બાય પંદર ની જગ્યા, પંદર બાય પંદર.
પંદર બાય પંદર વાવેતર કરેલ હે પંદર બાય પંદર નું. જો આંબાનું જે આ વાવેતર હે ને એ પંદર બાય પંદર નું વાવેતર હે.
હા, હાલો આપણે એ બાજુ જઈએ.
હા આવે.
જોઈએ આપણે હજે બીજું આ બાજુ આગળના ખેતરમાં ઘણું હજી આગળ પણ વાવેતર કરેલ છે આંબાનું.
હા આવે ને, આવે આવે કે નાથો આવ્યો તો માર દઈ આવે.
તો આ છે અમારા જીવાભાઈની વાડી, જીરીએ જોગવડ જામનગર ખંભાળિયાની સેન્ટરમાં જબરી વાડી, આપણી વાડીની બાજુમાં જ. અને થાય અમે બે મામા ફૂઈને, અને બે નું કોમ્પિટિશન હાલવાનું જ છે,
ઈ તો એવું રૂપારું લાગે, ઈ તો એવું રૂપારું લાગે. હાસો કે મામા ફઈના તો ઘણા પૂછે કે આ તમને કામ થાય કઈ મામા ફઈના દીકરાની જોડી અમારો ભાઈ હો.
બરાબર ને? પછી થાય તો કેવું પડે ને, બરાબર.
હા, એ હકીકત જ છે ભાઈ.
હાલો, મીઠાઈ આવે ને પીએ.
અને રોડના કાંઠે જ વાડી, જ્યાં બાજુથી ગાડી જાય ટ્રક. ઘણા પૂછતા હોય કે વાડી કાં આવી તારા ફૂઈના દીકરાની, તો જો રોડ ટોસ રોડ ટોસ વાડી આવી. અને ગેટ પણ ભારી બનાવ્યો. અમારે જે ગેટ બનાવવાનું બાકી છે એ કામ જીવે વહેલું કીધું.
ફોના છે આવો હોય છે ફોના બહુ હોય છે
ખલાસ છે યાર.
અને આ બાજુ પણ જબરું વાવેતર આંબાનું, અને આ તક મોટા મોટા થઈ ગયા આ બાજુ તો.
એમાં તો કેરીઓ આવતી આવે ને.
અને અમારે માલદેવભાઈ ઝોલા ઝોલા ખાતો ખાતો આવે. આ કેરીયું ખાવ કામ માલદેવભાઈ? હે, તમારે આમાં સીધું કેરીયું જ આવવાની હો.
કેરીઓ અમે રોપડા હલામાં વાવ્યા હતી, અમે રોપડા મોટા મોટા વાવ્યા હતી.
હે, તમને આઈડિયો મળતી જ આવે કો લાગે.
હા,
કે સીધી કેરીએ જ આવે.
રામ રામ કે હે?
મજા આવે.
હે,
સીતારામ.
જોવા જે આ બાજુ જોવા જે આમ થડમાં અંદર.
હાજનબેન ની કે કે માલદેવભાઈ ગાવ કે માલદેવભાઈ થોડી દેખે નહીં આવે એક પાછી.
સીતારામ.
ખેતરમાં ઉતારો માલદેવભાઈ. હું કેવા આવતો મેં કે કાંઈ માંજી પાણી પીવડાય. મેં કે શીતલબેન કામ મેં આ મોકલી પણ ભૂલે ગઈ.
હા, એના ઓલા ધૂળ થડમાં નાખી
નહીં તો કેતા હતા કે હાંસી નાખ દી, હું કહું નાખે દા.
ના, કાંઈ માંજી નાખીએ પાણી.
હા,
પણ થોડું થોડું તો શીતલ આવે તો એની ઝાડવામાં.
એને કેરી ખાવી હોય તો નાખે તો કેરી
તો જ કેરીયું મીઠું લાગે.
હા.
મીઠી લાગે ને.
હકીકતથી થોડુંક આપણો એમાં ભાગ હોય ને કામમાં
ભાગ હોય તો મીઠા
તો તો જ કેરી મીઠી લાગે નકર એને આ તમારા પાસે કામ કરાવે ને કેરીઓ ખાય એમાં કઈ
તો જ મીઠું લાગે માલદે.
અમાર ફરજ આવે આ વાડી રહે છે કા.
એને થોડુંક પાણી આંબા પણ આવે શીતલ ને તો ખબર પડી ને કે આંબાનો બગીચો કર્યો, આંબા વાયરા.
તો એ હા કે કેરીઓ ખાવાની મજા આવે કે કેવી કામ થાય.
અને ખરેખર માલદે તમારામાં આવતે વરે કેરી સો ટકા આવવાની, કારણ કે તમે થોડો જ પાકલ લઈ આવ્યા, ગોતે આવ્યા જબર જબર.
હા, જબર હા, તમે પરબાર કેરી જ ખાવા થાય અમારે.
હે
હા, જીવોભાઈ ને શીતલબેન આવતા આવી હતા તમે ખાઈ
આડો પાડે હોય ને ખવડાવજો.
એ કે નાથો લેવે ને આંબા, એ પછી શીતલ કે અમારે લેવા હતી કે નાથો લેવે ને એના કરતા મોટા મોટા લેવા હતી. એ બે વેરી આવે નાથા આંબામાં તમારે.
ખરે અને ખરેખર માલદે હકીકતની પુષ્પાની વાત હાચી હે.
અમે પરવા આવીએ. હા,
જીવો આજે એ કે નાથો મકાન બનાવેલી ને પછી આપણે થોડોક ને એમાંય પાછા સુધારા ધારા કરવા, એટલે કોમ્પિટિશન તો હાલવાની જ છે. અમારે વાડી હે બે ની બાજુ બાજુમાં અને કાયમ.
એટલે તમારાથી હરા બનાવવા, ભલે તમે મીડિયા ઉતારતા હોય,
પણ આ તમારે કોઈના દીકરો ભાઈ જરાક આગળ વાહે રે જાય, વાહે રે જાય ઈ કે નાથો બનાવે પછી હું બનાવવા.
હે હે એ જ વાત છે માલદે. કામ તું કે
એ તમારાથી હરા બનાવવા અમારે, તમે બનાવવા લ્યો પછી
હા,
પાકું જ કરી લીધું.
આખું જ કરી લીધું.
ના રે ના,
એ કે નાથાનો બંગલો બને પછી આપણે બંગલો બનાવવો.
તમારે બે જ અમારા રોડ ને કાંઠે જોતા જાય ને માણસ.
એ વાત સો ટકા જો ભાઈ, ખરેખર વાત હાચી.
આજે લોકો એટલે આંબા વાવ્યા હતા કે નહીં કે આ તો કે આંબા વાવવા મીડ્યા દીપકભાઈ.
હાવ રોડ ટોસ હો ભાઈ, હાવ રોડ ટોસ.
પછી ઊભી રાખે મને કે ભાઈ ક્યાં ગામનો? એટલે જવું પડશે તો આવી.
જોજે ભાઈ આવડે આંબા જોજે થડ ને.
ઓ ખરેખર રિયલી કેવું પડે કે આંબા વાહન ઈવા નીવા જાય હો ભાઈ, રોડ ટોસ વાળી હાવ.
એટલે જો અમારે તો આંબાની સીઝન વહી ગઈ છે, એ પાછું વરો ફરીને આવી તો આમાં ફાલ આવવો
હા
આવે
પડે.
દાદા આમાં કેરીઓ આવે છે હવ લાગે ગયા એટલે બધાયમાં એવા હરતા અટાણે તો વધારે થોડીક માવજત કરીએ.
જાય.
એવામાં આવે જીવો ભાઈ, આમાં રેડ વિકેટ ન હાલે.
ના સુમાહામાં રિયલમાં સુમાહામાં કાંઈ લાગે જાય.
એમાં હાથી આખું હાથી આખે ને રેડ મૂકજે, પછી હાથી નહીં હાલે.
હા
રેડ મૂકવો જટ ખાતર પીવરાવું ઝટ મોટા કરવા લાગે ભાઈ આણીતા હાલ
હા,
પાણી પાણી
દે.
પાણીનું કામ કે આ ડોલું ડોલું ન ઢળે.
એક લાગટ પીવરાવો તો ડોલ
આ મેં દી હતી હાંજી મેં કે
હે
ટ્રેક્ટર હાલે જાય ને હાથી તો પછી હા
સાકરિયા હતી. હા, એ તો કાલે હાકે જાય બધા.
ટ્રેક્ટર હાલે જાય પછી એમાં ઓલો થાય, નગર હે ને બે બે
ખડ બહુ થઈ બહુ ખડ વધારે
પાછું હાથી નહીં હાલે. ઝીણું ખડ બહુ હતું તો દવા લેવી હોય બે પપની
પછી હાથી નહીં આવે.
જ્યાં પોચ થઈ જાય ને એમાં.
આ જો ને અમારે ખડ જો, આ દેખાડજે જોજે અમારે ખડ
ભાઈ, ખડ થેગું એનો કારણ હે ખેતરમાં
ખેતરમાં ખડ જો.
એ એટલામાં હે.
એટલામાં હે માલદે કે એટલામાં જ છે, બાકી ખરેખર બધું સારું, પણ આગોમી દેખાય અમને ખડ થોડુંક.
આ જો આ ખડ તમને
માન લઈ ગયો એટલે નાથો એ તમારે ખોડના વખાણ નહીં કરે, આંબાના કરીએ ને તમે
હા, એ મારા ખડ ના વખાણ કરી
ખડ
ખડ તો છે ભાઈ આમાં, એનો કારણ હે કે થોડીક જગ્યા હે ને વરસાદ લૂટકો હે એટલે ખડ બધાય નહીં હવાર માલદે નો વાંક ને.
ભાઈ તો આવો ને
અને માંડવી પણ જોરદાર પડી,
એ તો દવા મારજે કાલે પપની.
જબરજસ્ત.
આમાં હાથી હાલે જાય થઈ જાય.
એ આમાં બાકી આમાં જેવા હાથી ન હાલે
નથી ને.
આમાં આખું હો હાથી
આમાં ન હાલિયામાં ભાઈ માલદે હાથી.
હા, હાલી હાલી
હું એક ફેરે
હે
એક ફેરે આકું
અરે એક ફેરે આવું
ના તો કહે કે માલદન વાખ ને તું તો ખાવ જીવા કહેતા કે અમારો
માલદે કેને કે અવાર વરસાદ જ એવો છે બાપામાં, બધાને બધાયને ખડ થયા.
બધાને ખાડું થઈ ગયા. ખાડ હોય તો માનવી થાય.
ખડ હોય તો માંડવી થાય. જો ભાઈ માલદે નું કહેવાનું હોય કે ખડ હોય તો માંડવી થાય, આનું નામ ખેડૂ કહેવાય. લાગતની ખબર કઈ પડે કે નહીં? જોવો જી, આ વસ્તુ હકીકત છે કે ખડ હોય તો જ માંડવી થાય, કહેવાનું છે માલદે નું.
ના એ નથી કેતા હતા ઠેકું મેં ને હિસાબી નકર ખાડતા હતા.
હે મેં વધારે થઈ કોઈ નહીં હિસાબે.
મેં વધારે થયો ને
એ બે દી સાહેબ બધી ચોખ્ખું કરી નાખ્યું ભાઈ.
બાકી ખરેખર માલદેને માંડવી રિયલી જો માંડવી બહુ સારી છે. આ જોવો હગો તમે, આ તો હવાન થાય પણ ખડ તો બધાય નહીં હે, થોડાકમાં જ છે આ બાજુ, બાકી આ બાજુ ખડ હે નહીં.
કડાઈ છે.
અને પાટલા બધા માંડવીને ભટકવા આવ્યા.
આગળ જોયો
આ બાજુ વાવ છે.
ન માલ માલદેવભાઈ એ કાં નાથન માંડ્યો તો આમાં વધારે નીકળશે દોડો આગળ યાર્ડમાં ઉપાડીએ.
આ પાસત્રી હે, પાસત્રી હે.
ઓલે દસ દી પછી આ વીસ આ તો ઓલો મેં છે ને તાર ઉગતી હતી. એટલે આ તો મેં પછી વાવી.
આ આંબામાં ઓળા લાગી ગયા,
સામેની વાડી આપણી.
ઓળા લાગી ગયા.
આ બાજુ ઝૂમ કરીએ એટલે આ વાડી આપણી છે, જુરી અને ગોદામ દેખાય એટલે તમે વિડીયામાં જોવો કાયમ. અને જીવાભાઈની વાડી પાછી આ બીજી વાડી, એ પણ મારા ફઈના દીકરા જીવાભાઈની વાડી. અને આ વાડી મોટું ખેતર, સામે રોડ.
વરલો કાઢી નાખ્યો તો ખુલ્લો
હમ
ઢોર કાઢ નાખ્યો તો આખો જ બગીચો જો સીધો દેખાય એટલે પર થઈ કે એટલે કઈ થતું કોઈ પર આસે વાહન ઝાડમાં દેખાતા.
ઈ દેખાય, નકર વરલો જ દેખાય.
જો આપણે માલદેવી વાવેતર કર્યું અને વાડી છે જીવાભાઈની, અને વાવેતર બહુ જબરું છે. અહીં દેખાય લગભગ આ કેટલા આ ખેતર છે જીવા કેટલા વીઘાનો નંબર છે?
હા સોય.
સોવી વીઘાનો નંબર છે. અને વાવેતર જો આ ભાઈ માલદેવી કર્યું, ભાઈ માલદેવભાઈ તમે ટ્રીટમેન્ટ આમાં કામ કરી માલદે આ માંડવીની અંદર કામ કામ તમે બધી દવા ને આન તેન
દવા છાંટી પણ હું તો ભણેલ નથી એટલે કઈ ખબર ન ઇંગ્લિશમાં હોય. હું તો ભણેલ નથી, ભણેલ નથી હું તો બહુ ડબલા હાથી ચાર ફેરે
હે તો તો હાથી કેટલી ફેર આઈ ક્યાં? હા તો આ અભણ ભણેલ ને તો અભણ હે તો આ માવો તા ખાવા ફાકી તા ખાવ હે.
એ તો બધા ખાય, ડોહાઈ ખાય. અટાણે તો પછી કોલેજ કરે એ ખાય, તો અમારા ભણ કામ ખાવામાં વાંધો.
તો આ પછી આ આ વસ્તુ ના ખબર પડવા જોઈએ ને કે ભાઈ આમાં આપણી કોઈ દવા ના તેન તો કોકને પૂછે લેવાય ને, દેહી દવા માણાને ખબર પેલા તો ટર્ગ
અટાણે દેશી દવા કાં આવે? અટાણે તો બધા ઓલા આવે ને ઇંગ્લિશમાં ડબલામાં નામ લખાય.
હે ના રે ના.
હા
એ માલદેવભાઈ ખોડામાં ગીની કર્યું હાજન મહિને
કર્યું હું હું ઘેર રાખીને બેઠી રહી,
હે, અને કઈ ધ્યાન દીધું નહીં તો માલદે ખરેખર હાથી નાખે ને જો બધું ખરેખર કમ્પ્લીટ રાખ્યું, પણ એ કે મારે કઈ નેદવાનું તો ન હોય.
ધ્યાન દીધું નહીં. હા, બાયું નું હોય નેદવાનું થાય,
હાજરમેન તમારું કાપો તો મેં વાર્યો, ઈ કાં વાર્યો?
પણ તમે મૂલી કેવો તો હાજણ બેન ને દે નકાવ ના એકલી થી ખોટે
પણ મૂલી તો મૂલી કેવા, પણ મૂલી પાછી દોઢિયા ટાળે દે તો થાય ને, તો મૂલી આવે ને.
મજા ના દે દે, ઈ ખોટું ન બોલાય હો રૂપિયા નો.
કા હાજરમેન? એ કે કાપો તો મને વાર્યો, કાપો તે વાર્યો કાપો.
કાપા તો બાયું જ વારે ને ખા બધાયમાં બાયું નું ચલણ હે અટાણે તો.
ના રે ના,
બાયું તો કેવાના હે ઘેર ઘેર.
કાપો વાળે હાજરમેન થઈ.
અટાણે બાયું નું હાલે, ભાઈ નું કઈ હાલતું ના. આ નરેન્દ્ર મોદી બાયું નું જ કરાવી દીધું બધું.
ના રે ના.
હા,
તો તમે સાંભળો ભાઈ ખરેખર.
બાયું તો કેવાના કે ખેતરમાં ઓળા ખોડ્યા હી,
હે,
ખેતરમાં ઓળા હોય એના ભાઈ તો હોય.
એ એ અમુક જ બાયુના સલણ હોય, ઘેર ઘેર બાયુના સલણ ન હોય.
આપણે અમુક જ હોય ને લાગત તો હોય તો પછી દાઢિયારે જાય વરે કીના
તો જો ભાઈ તમે માલદેની વાત
એ અમુક ઘેર હોય બાયુના સલણ.
હાજરમેન સાંભળો, માલદેવભાઈ કહે છે કે અમે અમાર જેવા ગરીબડાઓને મરો. એ ગરીબડાઓ તો એ જ આપણા ભાગમાં આવ્યા.
ક્યાં હાવ દુનિયામાંથી
તો તો કે કે ગરીબો તો એ જ આપણા ભાગમાં આવ્યા.
ખરેખર વાવેતર જબરજસ્ત છે.
થોડી વધારે થાય
આ બાજુ માંડવી બહુ એક હે
એમાં તો પાવડર સાચ્યું
ઓલા એટલે આમાં ઓલો ઉતારે લીધેલું હતું ને, એ એમાં એક વર્ષ નાખો એટલે એક વર્ષ થાય, પાછું બીજે વર્ષ નબળાઈ દેખાય જ્યાંથી માલ કાઢેલો હોય ને.
દેખાય કોઈ ઓલું પાવડર સાચ્યું માંડવી કેવું છે?
હા,
વાતાવરણ બહુ મસ્ત હે. દી જો કે દેખાતો ને એ તો અમારે અહીંયા વિદેશ જેવું છે. છેલ્લા દોઢક મહિના બે મહિના થયા તો દી દેખાતો જ ને.
દોઢ મહિનો થયો, દોઢ મહિનો તો દી દેખાણો જ ને.
હે, એ જ વાત છે, વિદેશ જેવું ફોરેન જેવું થઈ ગયું ને.
હા, ઇંગ્લેન્ડ જેવું થયું બધું.
એટલે મજૂર છે, એટલે મજૂર એ તો ઘણા જેવી રાખે.
એ હાવ પીરી.
એ રીતે
હે,
આ એટલામાં કાં પાણી લાગે હાવ પીરી હતી.
પાણી આજે જ પવન મળ્યો ને વધારે એમાં આજે
હેવા અહીં કલર પકડવા માંડી.
એ જરાક ઓલે થયું ને આમાં કાં પાણી નો હેઠું રહ્યો ને રેસ લાગે હાવ.
વરે પાછું મેં થયો ને. હા, નોર્મલ ફેરા શું મેં વી કેમ જેવા
અને કઈ માંડવી કઈ હે માલદે? આ વી વીસ નંબરનું વાવેતર. ફાકી ગરમ કરે માલદે ભાઈ, જો ગરમ થઈ જાય.
કે ફાકી ખાવી હોય તો આવો ભાઈ, કે ફાકી ખાવી
હે હે માલદે
ટાટા ટાટા ટુકડા ખાવા પડે પછી.
તાતા કા બાયું
તે કાંઈ વાહે રે જાય
એ હે કામના બાવા બે એક વિડીયો ઉતારી જો પગ ઉપડે તો ભલે હા કઈ જાણી એ તમારે માવી ના પાડ્યું કામ કરવાનું.
ના રે ના, તો નકર નેત કામ તા હરખા કાંઈ.
મારું તો કે કે તો બિચારાને દખ નથી લાગતું
તો માવું નથી કહેવાય, બાપનું તો ન કહેવાય.
એ કે ઓલી ભીન માલદેવભાઈ કે ભીન મોઠે ગઈ કે ઓલા ભાઈ વાહે રે જાય કે ઈ કે આ બહુ કામ ઓછું કરે.
ના રે ના
માલદેવભાઈ કે
ભાઈ, એની તો હાંજી બોલા પૈસા દેવા પડે તે માલદેની વાત હાસી ને.
પણ એને તો હાંજ પાડવાની હોય ને કે હાંજે મજૂર બહુ હોય,
ના થાય
હા, આજ પાડવાની હોય એને કામ બીજું હોય કઈ?
મજૂરી ચડી જાય એટલે આઈ જાવ.
હા, ઓલા હસી અમે દખ ન લગાડતા ને હાલ આ રીતે જરી તમારા બાપનું રાજ કે ને.
હે માલદે,
આ બધા કે ને આ બરું ના કરે માલદેભાઈ ના
હા, તમારે આબરૂ છે.
ક્યાં બાઈઓના સલણ હતા તા બધે પડ્યા.
ભાઈ જો આ નવી આ નવી ને આ નવી ને
ચોવા તોર્યું એક થયું ઉપર.
અને હાંભો દેખાય બોરડો ડુંગર. તો આ છે બોરડો ડુંગર અને આપણી વાડી પણ હાંભી બાજુમાં જ. આ છે આપણી વાડી, આ છે હાંભો આપણો બગીચો.
પણ આ આ બ્રેકિંગ ન્યૂઝ પટોલા મીઠા
હે, અને ખરેખર અવાર માંડવીમાં મુંડાઈ બહુ આવ્યા. આ વર્ષની અંદર ખેડૂને જરાક કઠણાઈ કહેવાય. વરસાદ જોરદાર થયો તથા મુંડાની થોડું થોડું
અમારે આમાં મુંડાને અસર છે જા.
અવાર આપણા આખા આ ગામમાં લગભગ આજુબાજુ બધી જગ્યાએ રાયડું બોલે કે થોડી થોડી મુંડાની અસર હે.
હા હા, આપણે જે મુંડાની દવા નાખીએ ને એ પણ પછી એનો ટાઈમ પૂરો થઈ જાય, એ પિસ્તાલીસ પચાસ દિવસ સુધી એને મુદત રહે.
વાત હા બરોબર.
તમારે એ નેદવાને દીધું હો. એ મેં એનો નેદવા દીધું એ બરા બાપે દીધું.